ફોન કરો છે. હલો, હા, વીર મહારાજ મંદિરે આવી ગયો સતુભા. હા, લેબડો ગોમના. એ સારું. હા, હાલ જ પહોંચ્યો. એ સારું.
વાલા દર્શક મિત્રો,
અમારી Fun time gujarati channel તરફથી ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. અમારો આ વિડીયો ગમતો હોય તમને તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો,
લાઈક કરો, શેર કરો. સુનિલભાઈ,
હમ
સોના ચાંદીના ભાવ જો જેવા આસમાને ચડી ગયા.
વધી જ જાય ને ભાઈ, એ તો મોંઘવારી કેટલી થઈ ગઈ કયો.
પહેલાના સમયમાં દસ હજાર રૂપિયા લઈને જઈએ ને આપણે તો ચારથી પાંચ દાગીના લઈને આવીએ ઘેર.
હા, પણ અત્યારે પણ એનો અવસર કરવો હોય ને, લગ્ન બગન કરવા હોય ને તમારે, તો દસ હજાર રૂપિયા દાગીના આવે તમારે?
ના ના,
ચારથી પાંચ લાખ રૂપિયા હોય ને તારે દાગીના આવે.
પહેલાની વાત યાદ મને, ચાર પાંચ દાગીના આવતા તો સુનિલભાઈ, ચાર પાંચ દાગીના આવતા તો ડોશીનો પગના જોજર, પગનો બુટિયો બધું આવી જતું.
પહેલાનો ટાઈમ એવો હતો યાર. હમ
વિચાર,
અત્યારે આવો ભાઈ,
અત્યારે તો એક દાગીનો લેવો હોય માણસને તો પગે પોણી આવે જેવું આવે.
બહુ કાઠું પડે ભાઈ. અત્યારે આ ટાઈમે મોંઘવારી એટલી વધી ગઈ છે ને તે ના પૂછે વાત. બધી વસ્તુઓમાં મોંઘવારી વધી ગઈ, એવું કરજો કે બાબુ કાકા. આજે ધનતેરસ છે, પાછું કોઈ વસ્તુ વસ્તુ લાવવાની છે દાગીનામાં?
નાનો મોટો દાગીનો લેવો તો પડશે,
ના ના, લેજો તો સારું વાત. ધનતેરસનો દિવસ શુભ કહેવાય, તો વસ્તુ ના દાગીનો બાગીનો કોક એનો મોટો લેજો, બરાબર?
લેવો લેવો તો પડે ને એનો મોટો દાગીનો.
હા હા, લેજો લેજો.
ભાવ ચડી ગયા માણસ.
આવો આવો. ઓમ નમઃ.
આવે છે.
હા, અમારે મુહૂર્ત કરાવવાનું હતું.
એવું છે. હા સર, હા કરો, ફોન કરો, સતુભાને ફોન કરો.
હવે સતુભા આવી એટલે વાત કરીએ.
ફરીથી એકવાર ફોન કરી દો. તો કોમમાં પડ્યા છીએ, જલ્દી આવશે નહીં પાછા.
હેલો સતુભા, કેટલા થયા યાર? જલ્દી આવો જલ્દી. આ કઈનો વાર જોઈને બેઠો છું. મારે ભાઈ જવાનું યાર, આ કોમ છે.
હા, આપણો ગમન દુકાન છે, દાગીનો બાગીનો ખરીદવું હતું તો લઈ ગયો.
હા આવો જલ્દી હો.
ભાઈ, જોઈ મેં દુકાન, હું જઈએ બપોરે.
બપોરે ઓટો મારતો.
તો ત્યાં પોલાદ ભાઈ ભાઈ પાટણ જોઈ તો હોજે આવે આખી ધરતી રાતે આપણે દાગીના ખરીદવા જવાનું એવું હોય? હા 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 તો તું હોજે બપોરથી આવી જા, તો આપણે બધા ખરીદી કરી આવીએ. હા હવે હા.
પાછું પાછું કરી
અરે આ મહેમાન સતુભા આવી ગયા. આવો આ બાજુ આવો મહેમાન સતુભા.
હા સતુભા આવો.
બેહો, આ બાજુ બેહો, આ જોડે બેહો.
હા ચીકુભા, હા ચીકુભા મહારાજ, જય શ્રી
તો કરી રામ રામ.
હા સતુભા,
કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બાબા.
ના,
તિલક કરવું.
લો મહારાજ, શાંતિ?
હો, શાંતિભાઈ હો.
બાબા, કેવું છે?
બસ શાંતિ.
સતુભા, તમે બહુ વાર લગાડી હો યાર.
અલ્યા યાર મારે
મારા બિહારી તો તમે બહુ વાર લગાડી.
અલ્યા યાર મારે થોડું કોમ હતું રસ્તામાં, તો બહુ જાવ જતા જતા પટાઈ દીધું પટાઈ દીધું. તો મહારાજ, આ અમારા ચીકુભાઈ મેવાણાના મોટા મોટા બિલ્ડર.
હા હા, શું વાત છે ભાઈ, સારું કહેવાય.
હા ચીકુભા, આ અમારા મહારાજ અને અમારા ગામના આગેવાન બાબુભા. હા મહારાજ, આપણે ચીકુભાના આજે સોનાની ખરીદી કરવાની હતી
હા
એટલે અમને બોલાય, હું આવી જાઓ આપણા ગામમાં મહારાજ છે, આપણા ભાઈબંધ છે અને બધું એટલે કહું આવી જાઓ, બરોબર.
બરોબર બરોબર.
અને પાછી આજે ધનતેરસ છે.
શુભ દિવસ કહેવાય આજે તો.
હા, એટલે સારું મુહૂર્ત કાઢી આપો.
નાના ગાડી આપે ચીકુભા, ગાડી આપે હો.
બીજું બોલો બાબુભા, કેવું છે? ધનતેરસ છે આજે.
લઈ લો કોક હોનું બોનું લઈ લો.
હું લે યાર, આ સોના ચોદીના ભાવ તો જુઓ, ટાવર જેટલા ઊંચા પોક્યા વિમાન કરતા ઊંચું.
આ જોયું જોયું અમે આ છાપામાં એ જ જોયું. કીધું અમારા સમયમાં તો દસ હજાર રૂપિયામાં દાગીના ઘણા આવતા.
અત્યારે તો દસ હજાર ના લગ્ન લઈને બેઠા હોય તો સાચી આવતી નહીં.
જો ચીકુબા સતુબા, આજનું શુભ મુહૂર્ત આપણે છે ને સાત સોળ થી આઠ વીસ સુધીનું છે, બરાબર?
હમ બોલો.
અને તમારે વસ્તુ હોજી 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 અને તમારે વસ્તુ ખરીદવાનું મુહૂર્ત તમને કહી દઉં તો સવારે આઠ પચાસ એમ થી દસ તેત્રીસ એમ અમૃતકાળ હતું, બરાબર?
એટલે હોદના રાતના હોજી હા
પછી બપોરનું, સવારનો ટાઈમ તો નીકળી ગયો, બપોરનું મુહૂર્ત તમને આપી દઉં.
હા
અગિયાર તેતાલીસ એમ થી બાર અઠ્યાવીસ પીએમ સુધી અભિજીત મુહૂર્ત કહેવાય, બરોબર?
બરોબર.
અને સાંજનું સાત સોળ પીએમ થી આઠ વીસ પીએમ પ્રદોષ કાળ, બરાબર? હવે તમે કોઈ બી વસ્તુ ખરીદી શકો છો, બરાબર? તમારે વસ્તુ ખરીદવી હોય ધનતેરસના દિવસે તો સોનાનો દાગીનો, ચોદીનું કોઈ વસ્તુ લેવી હોય તો બી લઈ શકો. સાવેણી આવે ને જે આપણે, એ બી લઈ લઈ શકાય, એ વસ્તુ સારી કહેવાય, બરોબર? મુહૂર્તનો ટાઈમ તમને આપ્યો, હું તમને કાગળમાં લખી આપું, બરાબર?
હા, લખી દો.
એ ટાઈમે તમે વસ્તુ જે તમારે પણ લેવાની હોય એ લઈ લેજો, બરોબર?
સારું.
તો ચીકુબા, હું વસ્તુ લેવાની વિચાર કર્યો?
લેવાના સોનાનો દોરો
હા
અને બીજી બધી નાની મોટી કાચી વસ્તુ બહુ,
ના, દોરો ને વેટી ને એવું બધું રિંગ ને બધું લેવાનું છે.
હા
ભાભી માટે હેરો લેવાની છે, છોકરો માટે લકી લેવાની છે.
હમ હમ
બહુ નાની મોટી બહુ ખરીદી કરવાની.
ના ના, કરો, ધનતેરસ સારું કહેવાય. દાગીનાના ભાવ કેટલા થઈ ગયા? બાબુ કાકાને પૂછી દો, પેપરમાં જોઈને હાલ જોયું.
બાબુ કાકુ ઓગણીસો છોતેર નું મોડલ છે અને આપણે પંચાણું અઠ્ઠાણું નો મોડલ છે.
હા, પણ એ વખતે રહ્યા દસ હજાર રૂપિયામાં તો ચાર પાંચ દાગીના ઘેર લઈને આવતા. અત્યારે લેવા જજો, ખબર પડે.
તો આપણે હું અત્યારે તો આપણે પાપડે આવતા નહીં લગ્નમાં અસર કરવા માટે. એ તો હોના ચોદીના ભાવ લખ્યા બાપુ.
ના ના, મુહૂર્ત લખી આપો ને, ઇવન જે ટાઈમે વસ્તુ લેવી હોય લઈ શકાય યાર.
અચ્છા, જુઓ ભાઈઓ,
જો ભાઈઓ, મહારાજે જે લખ્યાલ્યું, જો ભાઈઓ મહારાજે જે લખ્યાલ્યું એ પ્રમાણે વસ્તુ લેજો. હોનું ચોદી આવેણી ખાસ પોતાના આવેણી આપણો મુહૂર્ત પ્રમાણે ધનતેરસ પ્રમાણે આપણે આવેણી લેવી જરૂરી છે.
હા.
શું કહેવાય?
શુભ કહેવાય ઘર માટે આપણે.
ચીકુબા, આ મુહૂર્ત લખી દીધું અંદર ટાઈમ સર, બરોબર? આ ટાઈમે પહોંચી જજો અને વસ્તુ કોઈ બી સારી લઈ લેજો, બરાબર? બીજી કીધી એ તમારે, બરાબર? આ કાકા જે કે જૂની જે જૂની વસ્તુ જે કે એ પ્રમાણે ચાલો તો સારું કહેવાય, બરાબર?
તો ધ્યાન રાખજો, હોનું ચોદી આવેણી.
હા.
મહારાજ,
બોલો સતુભા.
આ સાવરણી તમે સાવરણી તમે વાત કરી તો આ ધનતેરસના દાડા સાવરણી કેમ ખરીદવાનું કહો છો?
હા, જો સતુભા, આમાં એવું છે કે સાવણી જે વસ્તુ હોય ને એ લક્ષ્મીનો વાસ કહેવાય, બરાબર?
બરોબર,
એનો કોઈ દિવસ દુરુપયોગ કરાય નહીં. જેમ કે ગાય હોય, કૂતરું હોય, કોઈ પ્રાણી હોય, એના ઉપર એનાથી મરાય નહીં, તમે પાપમાં પડો, બરાબર? જેમ જેમ તમારા ઘરે તમારા ધર્મપત્ની એ પણ લક્ષ્મીનો વાસ કહેવાય, એના ઉપર એ કોઈ દિવસ હાથ બાથ ઉપાડવો નહીં, બરાબર? અત્યારની પેઢીઓ તમે જુઓ, મારા જોડે બહુ કરે, તમે એ વસ્તુ જોયું, એ બધી વસ્તુ સાચવવી પડે, તમે નકર પાપમાં પડો, બરાબર? એટલે આ ધનતેરસના દિવસે સાવરણી એના માટે ખરીદવામાં આવે, એ લક્ષ્મીનો વાસ કહેવાય. એની પણ ઘેર જઈને પૂજા કરવાની, પાંચ ચાંદલા કરો કંકુના, ચોખા ચડાવો, બરાબર? પછી એનો ઉપયોગ કરો, બરાબર? વસ્તુ ધ્યાન બહુ રાખવું,
વાહ મહારાજ વાહ, તમે આ વાત કરી. આજની પેઢીના આ બધી વાતો ઉપર ધ્યાન જ નહીં, ધ્યાન રાખવા વાતો ઉપર અને અનુસરો એ વાતોને, સમજ્યા?
સાચી વાત,
બરાબર સતુભા? સમજ્યા ને?
સાચી, સમજે સમજે. લેડો મહારાજ, હું રજા લઉં હવે?
હા. ના ના, ઉભા રહી ગયા, મહેમાનને ચા પાણી કરાવવું પડશે. ઉભા રહી ગયા, તમારા મહેમાન એ મારા મહેમાન જ કહેવાય. બરાબર, પાંચ મિનિટ ચીકુભા.
ના ના મહારાજ, મારે મોડું થાય, હું જાઉં.
ભલે નહીં સાહેબ, પાંચ મિનિટ ઉભા રહી યાર.
મારે બહુ કોમ છે યાર,
ના ના, ઉભા રહો પાંચ મિનિટ, હાલ ચા બની જાય, કેટલી વાર લાગશે યાર?
મારે બહુ કોમ છે, મોડું થાય.
સતુભા, તમે સમજાવો મહેમાનને.
મહેમાન એમને બહુ દુખી આવે, મહેમાન એમને જવાનું છે.
બહુ દૂરથી આવ્યો છું.
કશું વાંધો નહીં, મળીએ, ચલો સતુભા.
ચાલો ઉભા.
હા, મળીએ.
હા, મળીએ હો.
હમ મળીએ.
લેડો મહારાજ, જઈએ તા.
હા સતુભા, હા હા.
બોલો મહારાજ. અરે મહારાજ, તમે કીધું તો ખરા યાર, તમારા મહેમાન એ મારા મહેમાન. હા, જય શ્રી કૃષ્ણ.